એટલે મિત્રો, અમે Ayawage ખોડિયારમાં મંદિરે પહોંચી ગયા છીએ. આની આગળ તો કાંઈ લોનાવાલાય કાંઈ ન કહેવાય. મિત્રો, આ કમળામાં જતા વચમાં હવેલી આવે છે કોની? હેલો, welcome guys, આજના તમારા નવા અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ કમળાઈ માએ, કોળાંબા ડુંગરો જેને કહેવામાં આવે છે, અને ત્યાંથી અમે જવાના છીએ.
લઈ લો આ આપણને લઈ લો.
આ ભાઈ જવાના છે ને અમે જવાના છીએ, ને આ બે તો અહીં ઓલરેડી બે તૈયાર જ છે.
ભાઈ, આ અમારે ચોકલેટી બોય, આ ચોકલેટી બોય જોઈને થોડીક સબસ્ક્રાઇબ કરી દેજો.
<laughs> અમે કમળાઈ માએ જવાના છીએ. કોળાંબાનો ડુંગરો કહેવામાં આવે છે, અને ત્યાંથી જો ટાઈમ રહેશે તો Ayawage જ જવાનું છે. તો તમે અમારા vlogમાં અમારી સાથે બન્યા રહેજો.
ભૈયા
અને હા, આ તમને vlog સારો લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એની બે
તો તમે અમારી સાથે જ રહેજો. મળીએ છીએ. અમે અમારા vlogમાં કુદરતી સૌંદર્ય અને પાંચ છ વાગ્યા કોઈ લગભગ અમે સનસેટ પોઈન્ટે દેખાડવાના છીએ, જે કમળાઈમાંથી જોવાનો છે. કમળાઈમાંથી અમે સનસેટ પોઈન્ટ જોવાના છીએ અને અમે થોડાક એવા વિડીયો કેપ્ચર કરશું જેથી તમને આમ મજા આવે અને તમે તમને એમ અંદરથી થશે કે ભાઈ નહીં, કમળાઈમાં એકવાર જાય. તો તમે અમારા vlogમાં છેલ્લે સુધી બન્યા રહેજો. પાછળ રહી ગયા હતા, જો હજી હાલ્યા આવે છે. કંઈક ભૂલી ગયો હતો તો આ ગયો હતો પાછો ફટાફટ ફટાફટ વાળો. તો ભાઈ, અમે પહોંચી ગયા છીએ અમારા ગામથી થોડેક દૂર સમઢિયાળા રોડ.
કે હમ યહાં પે ખાને વાલે લડ્ડુ. મેં કીધું લડ્ડુ નહીં, લાડુ લાડુ હતો. લડ્ડુ લડ્ડુ શું કે શેત્રુંજી નદી છે ને,
તો ભાઈ, અમે પહોંચી ગયા છીએ ધરાઈ. આ આપણે ગામ આવી ગયું છે ધરાઈ. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ બગદાણા.
લગભગ કરે ને કરે છે.
બગદાણા પહોંચી ગયા છીએ અને પેટ્રોલ પુરાવા જઈએ છીએ પેટ્રોલ પંપે.
વીટીનગરમાં છે.
તો અમે મિત્રો આવી ચૂક્યા છીએ બગદાણા બાપાના ધામમાં. જુઓ મંદિર, જુઓ ટ્રાફિક, જુઓ ટ્રાફિક. કોમેન્ટમાં લખી નાખજો ભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ. જુઓ કરી લો ધજાના દર્શન.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ Ayawage. અહીંયાથી પાંચ કિલોમીટર જેવું રહ્યું છે. તો ફાઇનલી મિત્રો, અમે Ayawage ખોડિયારમાન મંદિરે પહોંચી ગયા છીએ. તમે જુઓ. તો ફાઇનલી મિત્રો, અમે Ayawage મંદિરમાં ખોડિયારમાન માતાજી મંદિરે પહોંચી ચૂક્યા છીએ. અંદર ફોટો શૂટિંગ કરવાની મનાય છે, એટલે હું તમને અંદરના દર્શન ન કરાવી શક્યો, પણ બહારનો નજારો તમે જુઓ. તો મિત્રો જુઓ, આ શેત્રુંજી નદી જુઓ, બધું પાણી છે. મંદિર જોવું. તો મિત્રો, અમે અહીંયા આવી ગયા છીએ Ayawage, અને અમે તો ચાની પ્રસાદી લીધી છે, પણ તમે આવો એટલે તમે પણ ભૂલતા નહીં ચાની પ્રસાદી લેવાનું. જો અહીંયા જ છે જરૂર આ ચાની પ્રસાદી, એટલે તમે આવો એટલે જરૂરથી ચાની પ્રસાદી લેજો. સામે મંદિર છે અને આ બહારનો તમે નજારો જોશો ને તો તમને આમ દિલ ખુશ થઈ જાય એવો નજારો છે. આમ આમ નકર આમ બહાર જુઓ ને, જોવો જોવો તમે જોવો મિત્ર, આ આ હુંધી ટચ થઈ જાય. આ Ayawage, અયાવેજમાં શેત્રુંજી નદીનો કાંઠો છે. જોવો છે હુંધી તમે જોવો.
નહીં, એને આખો લડકી તો ઓલા લગીનો થાંભલો લઈ લીધો, ઓલું કીધું તું સો.
તો ભાઈ હવે અમે દર્શન કરી લીધા ને હવે હાલે છે અમારું ફોટોશૂટ. જોવા આ બધાનો ફોટો ફોટોશૂટ હાલે છે, અમારું હજી બાકી છે.
આ ગદ્દાર માણસ છે, ગદ્દાર. આ બંધ થઈ ગયો.
જોવા
વારા ફરતી વારો મેં પછી જો આની જેમ.
અમે Kadamgiri જવા નીકળી ચુક્યા છીએ. થોડીક જ વારમાં અહીંયાથી Kadamgiri આવી જશે, તો ત્યાં જઈને અમે તમને વ્યૂ દેખાડશું કેવો છે.
અરે હવે કદમગીરીનો ઓલો રોડ છે ને, ત્યાં વચ્ચે પાડશું, ત્યાં સુધી નહીં ઉભા રહેતા.
બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો ફાઇનલી અમે Kadamgiri રસ્તે ચડી ગયા છીએ. Kadamgiri રસ્તે ડુંગર ઉપર તરફ જવા અમે રવાના થઈ ચુક્યા છીએ. ત્યારે બોલો કમળાઈ માત કી જય.
આની આગળ તો કાંઈ લોનાવાલાય કાંઈ ન કહેવાય. મિત્રો, આ કમળાઈમાં જતા વચમાં હવેલી આવે છે, કોની છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
પછી પાંચ
તો ફાઇનલી મિત્રો, અમે ચાલીને
મારા ખુદના ડ્રોન.
કમળાઈમાં પહોંચી ગયા છીએ. સામે રહ્યો કમળાઈ માતાજીનો ગેટ દ્વાર છે.
ભાગા.
તો મિત્રો, વાગ્યા છે સાંજના સાત, ઓલા છ, અને અમે પહોંચી ગયા છીએ કમળાઈ માતાજી મંદિરે, Kadamgiri, Kolambadham કમળ Kadamgiri.
એ મારું મોઢું ધોવું, ઊભો રે.
જય માં કમળાઈ.
થોડો થોડો જ મળો બે મને ઊભો જ નહીં રહેતો.
જો મિત્રો, આ મંદિર છે. આરતીમાં હતા અમે, આરતી થઈ ગઈ છે. આ મંદિર છે, દર્શન કરી લેજો. અહીંયા હોળી પ્રગટાવે તો મોટી જબરી. અહીંયા મિત્રો હોળી પ્રગટે, હોળી ધૂળેટીના દિવસે એટલામાં મોટી હોળી થાય. આજુબાજુના વી પચીસ ગામડા હોય એ બધાને દેખાય. આ રાતનો નજારો જુઓ તમે.
તો મિત્રો, કમળાઈમાં દર્શન કરાવો, પછી અમે અહીંથી રજા લઈએ. હવે મિત્રો, અમે જઈએ છીએ નીચે કમળાઈ
વચમાં કાંઈ ટાઈટ આવી છે.
ડુંગરા કપાઈ જવા, ડુંગરા ખરે જવા, ડુંગરામાં તો પાણી એટલું.
માતાજી. હવે અમે દર્શન કરી લીધા છે અમે બધાએ, અને હવે અમે નીચે જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, અમે કમળાઈમાંથી હવે નીકળી ચુક્યા છીએ ઘર તરફ જવા. કહેવાય કે થોડોક પણ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવો કે તમને કેવો મળીએ.
હા, વારો.